ત્યારે બીજી તરફ સુરતમાં આરોગ્ય વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. હીરાબાગમાં જનતા આઈસ્ક્રીમની દુકાનમાં દરોડા પાડવામાં આવ્યા, જ્યાં લસ્સી અને આઈસ્ક્રીમના સેમ્પલ લેવામાં આવ્યા છે. ફૂડ વિભાગને ફરિયાદ કરતા સેમ્પલ લેવામાં આવ્યા છે, જ્યારે સ્થાનિકોએ દુકાન વિરુદ્ધ ફરિયાદો કરી હતી.
ઘણા સમયથી મને અહીંથી ફરિયાદ આવતી હતી કે અહીંથી કોઈ વસ્તુ આપણે ઠંડુ પી જાય તો એ લોકો બીમાર પડી જતા હતા. એટલે અમને બે ત્રણ વાર એવું થયું, એટલે બે ત્રણ સોસાયટીવાળા અમે ભેગા થયા. પછી અમે આરોગ્યમાં જઈને કમ્પ્લેન આપી, એક ભરવાડ ફળિયું અને આનંદ વિહાર અને ઇન્દિરાનગર. પછી આ લોકો કે અમે આવીને ચેક કરશું, એટલે આ એ લોકો આજે આવ્યા છે. ઘણા સમયથી મને આ એક ફરિયાદ આવે છે કે અહીંથી કોઈ વસ્તુ કંઈ પીને જાય ને તો એ લોકો બીમાર પડી જાય છે.
આજરોજ અમને આ જનતા આઈસ્ક્રીમની સંસ્થામાં ભેળસેળ થાય છે એવી કમ્પ્લેન આવેલ હતી અને એના અનુસંધાનમાં અમે આજે નમૂના લેવાની કામગીરી હાથ ધરેલ છે. અહીંયા ભેળસેળ થાય છે એ રીતની કમ્પ્લેન હતી અને એના અનુસંધાનમાં અમે આઈસ્ક્રીમ તેમજ લસ્સી વગેરેના સેમ્પલ લીધેલ છે. નમૂનાનો પૃથ્થકરણ અહેવાલ આવશે, એના અનુસંધાનમાં આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.